તો ગાંધીનગરમાં ડીજી વણઝારાએ પણ પરિવાર સાથે કરી ઉજવણી. વર્ષોની અહીંયા પરંપરા છે, ધૂળેટીની ઉજવણી કરવામાં આવે છે. વણઝારા બંધુએ તલવાર સાથે, ઢોલ નગારા સાથે ધૂળેટીની ઉજવણી કરી અને અહીંયા પારંપરિક નૃત્ય પણ કરતા જોવા મળ્યા હતા. હાથમાં તલવાર, માથે સાફુ પહેરીને પારંપરિક નૃત્ય. તો જે મહિલાઓ છે એમણે પણ પારંપરિક પોશાકમાં માથે ઘૂંઘટો તાણીને લઠમાર હોળી રમી હતી. વણઝારા સમાજના લોકો ધૂળેટીમાં પરંપરાગત નૃત્ય કરતા હોય છે અને લઠમાર હોળી રમતા હોય છે. પુરુષોના હાથમાં તલવાર જોવા મળતી હોય છે, જ્યારે મહિલાઓના હાથમાં દંડાઓ જોવા મળતા હોય છે. આ પણ એક વર્ષોની અહીંની પરંપરા છે વણઝારા સમાજની અને આ પરંપરા અનુસાર ગાંધીનગરમાં ઉજવણી કરવામાં આવી હતી. લઠમાર હોળી કહેવામાં આવે છે, જ્યાં મહિલાઓ લાકડી સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરતી હોય છે. માથે ઘૂમટો તાણીને આ રીતે નૃત્ય સાથે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. બે અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. એકમાં કુબેર ડિંડોર તેમના સમાજ સાથે ધૂળેટીનો પર્વ ઉજવી રહ્યા છે, બીજામાં ડીજી વણઝારા જેઓના નિવાસસ્થાને પણ ગાંધીનગરમાં ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.